અયોધ્યામાં રામ મંદિરના નિર્માણ સાથે મંદિરમાં શ્રી રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા થતાં દરેક સનાતનીનું 500 વર્ષનું સપનું સાકાર થયું છે, જેની અનેરી ખુશી દરેકના હૃદયમાં છે. ત્યારે સુરત ખાતે પણ 1 અને 2 માર્ચના રોજ રામ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. 1 માર્ચના રોજ રામ ઉત્સવ અંતર્ગત વેસુ સ્થિત ભગવાન મહાવીર યુનિવર્સિટી પ્રાંગણમાં વિદ્યાર્થીઓ દ્વારા લાડુની સૌથી લાંબી લાઈન બનાવવામાં આવશે અને ટ્રાયોમ રિયલ્ટી અને સંપૂર્ણ વિકાસ ટ્રસ્ટ દ્વારા Guinness Book of World Record સ્થાપિત કરવામાં આવશે. જ્યારે 2જી માર્ચના રોજ ટ્રાયોમ રિયલ્ટી અને સંપૂર્ણ વિકાસ ટ્રસ્ટ દ્વારા રામા ફેસ્ટની ઉજવણી કરવામાં આવશે. સરસાણા સ્થિત પ્લેટિનિયમ હોલ ખાતે ઉજવણી દરમિયાન શ્રી રામ ભગવાન પર આધારિત ગીત, નૃત્ય રજૂ કરવામાં આવશે. સાથે જ રામધૂન અને હનુમાન ચાલીસા પાઠ કરાશે. આ કાર્યક્રમમાં અલગ અલગ ક્ષેત્રના લોકો ઉપસ્થિત રહેશે. આ તમામને અયોધ્યા પ્રસાદનું વિતરણ કરવામાં આવશે. આ ઉજવણી પાછળનો ઉદ્દેશ્ય સુરતના લોકોને સુરત ખાતે જ અયોધ્યા ધામનો પ્રસાદ ઉપલબ્ધ કરવાનો છે.
મારું નામ પૂજા વ્યાસ છે. સંપૂર્ણ વિકાસ ટ્રસ્ટની હું પ્રેસિડેન્ટ છું અને આજે સંપૂર્ણ વિકાસ ટ્રસ્ટ, ટ્રાયોમ રિયલ્ટી, સુરેશભાઈ ગોંડલિયા, પિયુષ વ્યાસ, ટ્રસ્ટી ઓફ સંપૂર્ણ વિકાસ ટ્રસ્ટ અને અમારી ટીમ તમારી સમક્ષ હાજર છે એક યુનિક કાર્યક્રમ લઈને, જેનું નામ છે રામા ફેસ્ટ. ભગવાન શ્રી રામ નવ નિર્માણ થયું જે મંદિર, એના માટે અમે બે કાર્યક્રમને એક સાથે કરવા જઈ રહ્યા છે. સૌથી પહેલાં આ કાર્યક્રમની સપોર્ટિંગ સિસ્ટમ કે જેણે અમારા આ વિચારને સૌથી વધારે વેગ આપ્યો, that is ટ્રાયોમ. The નામ ટ્રાયોમ is enough. Try, Brahma, Vishnu અને મહેશ, આ ત્રણ શબ્દોનો અર્થ જે કંપનીમાં છે. સુરેશભાઈ ગોંડલિયા એમની વિચારધારા સાથે ટ્રાયોમનું આ રીતનું આયોજન ચલાવે છે, જેમણે ભગવાન શ્રી રામની પ્રસાદી અયોધ્યાથી લાવીને સુરતમાં લોકો સુધી પહોંચાડવાના અમારા વિચારને વેગ આપ્યો, સપોર્ટ આપ્યો. તો સૌ પ્રથમ એમનો હું આભાર માનું છું, સુરેશભાઈ, કે આ વિચારને તમે અમારા આગળ કર્યો. એના પછીની વાત આવે છે વિદ્યાર્થીઓને આમાં ઇન્વોલ્વ કરવા. સો 1લી માર્ચના ભગવાન મહાવીર યુનિવર્સિટીના સપોર્ટથી અમે કરવા જઈ રહ્યા છીએ official attempt of Guinness World Record longest queue for laddu, જેમાં ગિનિસના નિયમને અનુરૂપ એક પ્રકારના, એક સાઇઝના, એક આકારના લાડુની લાંબી લાઈન હશે, જેનો વર્લ્ડ રેકોર્ડ આપણે અટેમ્પ્ટ કરશું. આ રેકોર્ડમાં પણ ટ્રાયોમ પોતે વર્લ્ડ રેકોર્ડ એટેમ્પ્ટ કરી રહ્યું છે. So the attempt is for two people, Triom Realty અને અમારું ટ્રસ્ટ સપોર્ટ કરે છે આ રેકોર્ડને. સો 1લી માર્ચે ટ્રાયોમ અને સંપૂર્ણ વિકાસ ટ્રસ્ટ આ ગિનિસ વર્લ્ડ રેકોર્ડ કરશે અને 2જી માર્ચે આપણે આનું એક ખૂબ સરસ મનોરંજન કાર્યક્રમના માધ્યમથી ફેલિસિટેશન, રામધૂન, હનુમાન ચાલીસા પાઠ અને દરેક એ વ્યક્તિ જેણે આપણને ક્યાંક સપોર્ટ કર્યો છે, ટ્રાયોમ પરિવારને, ટ્રસ્ટને, ક્યાં સુરતમાં જે વ્યક્તિ ભગવાન શ્રી રામનો પ્રસાદ ઘરે બેઠા પોતાના પરિવાર સાથે લેવા માંગે છે, એ દરેકને અમારું ભાવભીનું આમંત્રણ છે.
મિત્રો, ગિનિસ વર્લ્ડ રેકોર્ડમાંથી લંડનમાંથી એડ્યુકેટર આવશે અને પોતે હાજર રહેશે, આગલી રાતે આવશે અને બીજે દિવસે ભગવાન મહાવીરની અંદર અમે જ્યારે આ રેકોર્ડ અટેમ્પ્ટ કરશું ત્યારે લંડનથી જે વ્યક્તિ આવ્યો હશે એ પોતે નજરો નજર આ વસ્તુ જોશે, એની ગણતરી કરશે.
તો એ તમે તમારી બાઇટમાં ઉમેરો.
આના માટે ફૂડ ઇન્સ્પેક્ટર, એક્સપર્ટ્સ, વિટનેસીસ એટલે કે સાક્ષીઓ, બધી જ વસ્તુનું આયોજન અમે કરી રહ્યા છે. અને આ બધી ચકાસણી અને લાડુની ક્વોલિટીથી લઈને હાઇજીન કોન્શિયસનેસ જોઈને પછી જ આ રેકોર્ડ આપણાને આપશે. આ રેકોર્ડ આપણે કરવા ખાતર નથી કરી રહ્યા કે આ એટલો ઇઝી પણ નથી. આપણે એવું વિચારીએ કે ઘરમાં ચાર વસ્તુ આપણે ગોઠવી દીધી ને લાઈન બનાવી દીધી ને રેકોર્ડ થઈ ગયો, એવું નથી. આના માટે 4થી 5 કલાકના પ્રયત્ન છે, એની ગાઈડલાઇન્સ છે જે લંડનથી આવી છે, જે રજિસ્ટર સાહેબ સાથે બી અમે ડિસ્કસ કરી, સુરેશભાઈ સાથે ડિસ્કસ કરી અને એના પછી હવે અમે ટીમ મેમ્બર જે મેનેજમેન્ટની ટીમ છે એની સાથે આખો રેકોર્ડ ડિસ્કસ કરશું. લંડનથી જે વ્યક્તિ આવશે એ પણ અમને સમજાવશે કે એક્ઝેક્ટ આવું હશે તો જ આ રેકોર્ડ સુરતના ભાગે, ઇન્ડિયાના ભાગે આવશે. એટલે આમાં 0.01 શક્યતા એવી હોય કે કદાચ આ રેકોર્ડ આપણે બ્રેક ના પણ કરી શકીએ, પણ અમે અત્યારે તટસ્થ છે ભગવાન શ્રી રામના નામથી કે આ રેકોર્ડ આપણે ગમે તે રીતે ભારત દેશના નામે કરવો છે, ટ્રાયોમના નામે કરવો છે, સંપૂર્ણ વિકાસ ટ્રસ્ટના નામે કરવો છે અને ભારત દેશમાં આ નામનો ડંકો વગાડવો છે.
હું Suresh Gondaliya, chairman of Triumph Realty. આજે આ જે Guinness Book of World Record longest queue of laddu, આના માટે અમારો પહેલો ભાવ એ હતો કે અયોધ્યામાં અત્યારે આટલા જેટલા બી મેમ્બરો છે જઈ નથી શક્યા પ્રસાદ લેવા રામ ભગવાનનો, તો આજે સુરતમાં આ પ્રસાદ ત્યાંથી લાવીને અહીંયાને મિક્સ કરીને ઘરે ઘરે પહોંચે એવો અમારા વિચાર સાથે આજે અમે આ પ્રસંગ જે છે અમે કરી રહ્યા છે ફર્સ્ટ અને સેકન્ડ માર્ચે. તો સુરતના બધા જે મેમ્બરો છે એને ત્યાં આવીને પ્રસાદ લેવા વિનંતી. અને ખાસ આની પાછળનો અમારો જો હેતુ છે કે આજે આટલું બધું ત્યાં આગળ અયોધ્યામાં આટલું બધું સરસ રીતે પ્રસંગ ઉજવાયો, એવો સેમ પ્રસંગ અહીંયા સુરતમાં ઉજવાય અને બધા એની હાજરી આપે અને એક સેલિબ્રેશન કરે, એ અમારો લાગણી છે અને બધા આમાં હાજર રહે. અને હું એવું સમજુ છું કે આજે જે ટ્રાયો અમારે જે કંપનીનો મિનિંગ છે એ ભગવાનના નામથી બ્રહ્મા વિષ્ણુ મહેશથી ચાલુ થાય છે અને અમારા ગુરુજી જે છે એ અન્નમ ધૂન કહેવાય, જેમાં 24 કલાક 7 દિવસ સુધી નોનસ્ટોપ હરે રામ હરે કૃષ્ણનું આખું જે છે એ ધૂન વગાડે અને એ રીતે આખું કરેલું છે. એટલે એનું મહત્ત્વ હિન્દુ ધર્મમાં જેટલા બી મેમ્બર સનાતનમાં છે તે આપણે બધા એને અહીંયા બી આપણે હરે રામ હરે કૃષ્ણની ધૂનને બધું વગાડવાનું બધું રહેશે.
સનાતન ધૂન વગાડવાનો પ્રયત્ન કરશે.